શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો યુટ્યુબ આપણી ચેનલ સ્વમાન કા માર્ગમાં આપ સૌનું સ્વાગત છે. મિત્રો, આજે આ વિડીયોમાં આપણે સાંભળવાના છીએ કારતક માસના વદ પક્ષની અષ્ટમી તિથિ એટલે કે કાલ અષ્ટમી તરીકે ઉજવાય છે, જેમાં ભગવાન મહાદેવના ઉગ્ર રૂપ એવા કાલ ભૈરવની પૂજા ઉપાસનાનું વિધાન છે. આજે ભગવાન શ્રી કાલ ભૈરવનો જન્મ થયો હતો, માટે કાળ ભૈરવ જયંતિ નામે પણ ભક્તો આજના દિવસે ઉજવે છે. આજના દિવસે ભગવાન કાલ ભૈરવની પૂજા ઉપાસના કરીને વ્રત ઉપવાસ કરવાથી જીવનની દરેક સમસ્યાની મુક્તિ મળે છે. સંકટ મોચનના રૂપમાં કાલ ભૈરવની પૂજા થાય છે. આજે ભગવાન શ્રી કાલ ભૈરવની પૂજા ઉપાસના કરવાથી ધન ધાન્યમાં પણ વૃદ્ધિ થાય છે, વૃદ્ધિ પ્રાપ્ત થાય છે. એવા કાલ અષ્ટમી તિથિ વિશે, કાલ અષ્ટમીના દિવસે પૂજા વિધિ વિશે તથા પૂજા મુહૂર્ત, કારણ કે કાલ ભૈરવની પૂજા રાત્રિના સમયે થાય છે, સૂર્યાસ્ત પછી મુહૂર્ત વિશે પણ જાણીશું. આજ આજની કથા પણ જો આપને આ વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો, કમેન્ટ કરજો. આપ આ ચેનલ પર પહેલી વખત જોઈ રહ્યા છો તો સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવનારા નવા વિડીયોની માહિતી આપ સુધી તુરંત પહોંચી શકે. ધન્યવાદ. કાલ ભૈરવાય નમઃ. ઓમ બટુક ભૈરવાય નમઃ. બોલો મહાકાલની જય. મિત્રો, કાલ અષ્ટમીના દિવસે કાલ ભૈરવનો જન્મ ઉત્સવ મનાવાય છે, એટલા માટે કાલ ભૈરવ જયંતિ નામે આ દિવસે ઉજવાય છે. ભૈરવનો અર્થાત થાય છે ભયને હરનારા. ભગવાન મહાદેવના એક રૂપ છે, એટલા માટે કહેવાય છે કે જ્યારે જીવનમાં ભય, ક્રોધ, મોહ, માયા, અહંકાર, અંદરના શત્રુ કે બહારના શત્રુ હોય તો તેનો નાશ કરવા માટે, તેને શાંત કરવા માટે કાલ ભૈરવની ઉપાસના થાય છે, જેથી દરેક પ્રકારના વિજયની પ્રાપ્તિ થાય છે. કાલ અષ્ટમીના દિવસે ભગવાન મહાદેવ અને દેવી પાર્વતીના તથા ભૈરવની પૂજા વિધાન બતાવવામાં આવ્યું છે કે ખાસ કરીને સૂર્યાસ્ત પછી. નારદ પુરાણમાં એવું કહેવાય છે કે ભૈરવની પૂજા ઉપાસના કરે છે તેની દરેક મનોકામના પૂર્ણ થાય છે, રોગથી મુક્ત જીવન પ્રાપ્ત થાય છે અને તકલીફ દુઃખમાંથી પણ મુક્તિ મળે છે. સૌ પ્રથમ આપણે જાણી લઈએ કે કાલ અષ્ટમી અર્થાત કાર્તિક માસના વદ પક્ષની અષ્ટમી તિથિ ક્યારે પડે છે. આપણા હિન્દુ પંચાંગ અનુસાર કાર્તિક માસના વદ પક્ષની તિથિ પ્રારંભ થાય છે તારીખ બાર ઓક્ટોબર બે હજાર પચીસ બુધવારની સાંજે લગભગ છ વાગ્યાની આસપાસ જયા તિથિ પૂર્ણ થાય છે. જયા તિથિ પૂર્ણ થાય છે તારીખ તેર નવેમ્બર બે હજાર પચીસ ગુરુવારના રાત્રે લગભગ આઠ વાગ્યાની આસપાસ કાલ ભૈરવની પૂજા ઉપાસના રાત્રિ પૂજા કહેવાય છે કે એટલે કે રાત્રિના સમયે અષ્ટમી તિથિ હોવી જોઈએ એ એટલા માટે ખાસ કરીને તેર ઓક્ટોબર તેર નવેમ્બર બે હજાર પચીસ ગુરુવારના દિવસે કાલભૈરવ જયંતિ રૂપે ઉજવાય છે. રાત્રિએ ભક્તો પૂજા ઉપાસના ભગવાન શ્રી કાલભૈરવની કરે છે. આ ઉપરાંત બીજા દિવસે બીજા દિવસે શનિવારે પણ કાલભૈરવની જયંતિ સૂર્યાસ્ત સમય તિથિ પ્રમાણે રહે છે, એટલા માટે અમુક ભક્તો ત્યારે પણ વ્રત ઉપવાસ કરી શકે છે. મનમાંથી કોઈ પણ દિવસ કાલ અષ્ટમીનો ઉત્સવ મનાવી શકે છે, પરંતુ તારીખ બાર ઓક્ટોબર શ્રેષ્ઠ છે. આ દિવસે પૂજાનો મુહૂર્ત વિશે જાણી લઈએ. કાલભૈરવની પૂજા ઉપાસના તારીખ બાર ઓક્ટોબર બે હજાર પચીસ બુધવારની સાંજે સાત વાગ્યાથી લઈને રાત્રિના અગિયાર વાગ્યા સુધી શુભ મનાય છે અને નિષ્કાંત એટલે કે રાત્રિના સમયે લગભગ બાર વાગ્યાની સાડા બાર વાગ્યા સુધીમાં શુભ મનાય છે. કાલભૈરવ ઉપાસના આ સમય દરમિયાન કરવાથી લાભની પ્રાપ્તિ થાય છે. જોકે સંસારી લોકો સામાન્ય પૂજા કરી શકે છે. સાંજના સમયે કાલ અષ્ટમીના દિવસે કાળા તલનું દાન કરવું. કાળા તલને ભૈરવને અતિપ્રિય કરવા અર્પિત કરવા અતિપ્રિય છે, શુભ મનાય છે, પાપ નષ્ટ થાય છે. આ ઉપરાંત લોઢાની વસ્તુનું દાન કરવું આજે શુભ મનાય છે, કારણ કે કાલભૈરવ તે શનિદેવ સમાન ફળ આપનાર છે. દંડાધિકારી દંડ અધિકારી એટલા માટે લોખંડની વસ્તુ દાન કરવી શુભ મનાય છે. શત્રુ પર વિજય પ્રાપ્ત થાય છે અને કાળ ભૈરવને જ્યારે આપણે ભોજન પીરસીએ છીએ, ચાહે અડદના ભજીયા હોય કે અડદના વડા હોય, તે પણ લોઢાની સામગ્રીમાં ધરાય છે, કારણ કે કાળ ભૈરવ તે તામસિક દેવતા છે. કાળા કૂતરાની સેવા કરવાથી પણ કાળ ભૈરવ પ્રસન્ન થાય છે. આ ઉપરાંત સરસોયાનું તેલનો દીપક દાન કરવાથી, કાલ ભૈરવની શા માટે પ્રગટ કરવાથી અથવા ઘરમાં પણ દક્ષિણ દિશા તરફ કાલભૈરવ નામે સરસોયાનું તેલનો દીપક પ્રગટાવવાથી મનોકામના પૂર્ણ થાય છે, ઘરમાં સુખ સમૃદ્ધિ આવે છે. આ ઉપરાંત કાલભૈરવના મંત્રનો જાપ કરી શકાય છે. ઓમ કાળ ભૈરવાય નમઃ, બટુક ભૈરવાય નમઃ તથા મહાકાલી પણ આજે ઉપાસના થાય છે. અષ્ટમી તિથિ તે મહાકાળીને પણ સમર્પિત છે. ઓમ કલીમ કાલિકે નમઃ આમ મંત્રનો જપ કરવાથી બધા પ્રકારના સંકટ માટે સંકટ માટે કાલ ભૈરવની ઉપાસનાની સાથે મહાકાળીની ઉપાસના કરવી શુભ મનાય છે. જેમ આપણે શિવ પાર્વતીની પૂજા કરીએ છીએ, જો કાલ અષ્ટમીના દિવસે આ અમુક ઉપાય કરવામાં આવે તો ભગવાન જલ્દી પ્રસન્ન થાય છે. નકારાત્મક વિચાર છે, નકારાત્મક એનર્જી છે તે ઘરમાં હોય છે, જે જીવનમાં હોય છે તે દૂર થાય છે. કારણ કે સર્વ કાળ ભૈરવ સર્વ પ્રકારે રક્ષા દેવતા છે. કાલ ભૈરવનું મોટામાં મોટું મંદિર ઉજ્જૈનમાં છે. આ ઉપરાંત કાશીના કોટવાલ તરીકે કાશીમાં પણ કાળ ભૈરવ બિરાજમાન છે, જેમાં મુખ્ય મંદિર તરીકે ભગવાન શ્રી કાલ ભૈરવની ઉપાસના થાય છે. અને આમ જોઈએ તો જ્યાં જ્યાં માતાના સ્થાનો બિરાજમાન છે, એકાવન શક્તિપીઠ, ત્યાં ત્યાં કાલ ભૈરવના દર્શન થાય છે. કારણ કે એવું કહેવાય છે કે ભગવાન મહાદેવની પૂજા કરીએ, માતા મહાશક્તિની પૂજા કરીએ ત્યારે કાલ ભૈરવની પૂજા દર્શન અવશ્ય કરવા જોઈએ, ત્યારે જ મહાદેવ અને શક્તિ પૂજા પ્રસન્ન થાય છે. આટલું જ મહત્વ છે બાબા કાલ ભૈરવનું. આજના દિવસે સરસોયાના તેલમાં તળેલા પકોડા, પાપડ કે વગેરે વસ્તુ, જે તળેલી વસ્તુ છે તે પૂરી છે, થેપલા છે, તેને જરૂરિયાતમંદને દાન કરવું જોઈએ. ભગવાન કાલભૈરવ પ્રસન્ન થાય છે. કારણ કે જેટલી તળેલી વસ્તુ છે તે કાલભૈરવને ઘણી પ્રિય છે. કાળભૈરવ જયંતિ રૂપમાં આજે અડદની દાળનો પકોડા બનાવીને પણ કાળા કૂતરાને ખવડાવવા જોઈએ. સર્વે ગ્રહ શુભ પરિણામ આપે છે. એવું કહેવાય છે કે ભગવાન કાલભૈરવની રાત્રે બાર વાગ્યાની પૂજા ઉપાસના થાય છે, જેમાં પૂજા કરવાથી, મંત્ર કરવાથી સિદ્ધિ પ્રાપ્ત થાય છે. રાત્રિના સમયે કાલભૈરવની પૂજા ઉપાસના કરવાથી જાદુ ટોળા ટોકડા જાદુ ટોના ટોકા કે ઉપરી બાધા ભય હોય તેમાંથી મુક્તિ મળે છે. કારણ કે ભૂત, પ્રેત, પિશાચ, બ્રહ્મા, રાક્ષસ આદિના નિમંત્રણ કાલભૈરવ છે. આજે જ જીવનમાં જે કઠિનાઈ આવે છે તેમાંથી પણ મુક્તિ મળે છે. સમાજમાં સમાજમાં માન સન્માનની પ્રાપ્તિ થાય છે. નથી તેવી બાધા આવતી તેમાંથી પણ મુક્તિ મળે છે. ગ્રહોના અશુભ પ્રભાવે દૂર થાય છે. બાબા કાળભૈરવ કાલભૈરવ ભગવાન મહાદેવની ઉગ્ર સ્વરૂપ છે, માત્રા માટે મંગલકારી છે. મંગલકારી છે જ ભક્તો જે રીતે ભગવાનની ઉપાસના કરે છે એ રીતે એને ફળ પ્રાપ્ત થાય છે. ચાહે તામસિક ઉપવાસ કરીએ કે સાત્વિક ઉપવાસ કરીએ. ભૈરવનો બીજો અર્થાત થાય છે ભયને હરનાવાળા. એટલા માટે કાલ ભૈરવના રૂપમાં ભગવાનની પૂજા કરવાથી મૃત્યુરૂપી સંકટ હોય તેમાંથી પણ મુક્તિ મળે છે. અકાલ મૃત્યુનો ભય રહેતો નથી. શિવપુરાણ અનુસાર એવું માન્યતા છે કે જ્યારે દિવસ અને રાત્રિનું મિલન થાય છે, એટલે કે પ્રદોષકાળ સંધ્યા સમયે જ્યારે સૂર્યાસ્ત થાય છે અને એ જ સમયે શિવજી આ રુદ્રરૂપ સ્વરૂપ પ્રગટ થયું હતું. કાલ ભૈરવ જેને કહેવાય છે કે ત્યારે ભૈરવની ઉપાસના પ્રદોષકાળમાં કરવાથી પણ લાભની પ્રાપ્તિ થાય છે, સિદ્ધિની પ્રાપ્તિ થાય છે. જો કે ઘોર રાત્રિમાં તો અઘોરી તંત્ર મંત્ર કરનાર ભગવાન ભૈરવની પૂજા ઉપાસના કરે છે. સંસારીઓ માત્ર સાત્વિક રીતે જ કાળમાં પૂજા કરવી જોઈએ. શનિવાર અને રવિવાર ભૈરવજીને અત્યંત પ્રિય છે. આ દિવસોમાં પણ નિત્ય પૂજા કરી શકાય છે અને દરેક માસની વદ પક્ષની જે અષ્ટમી તિથિ આવે છે તે કાલભૈરવ સમર્પિત છે. સ્કંદ પુરાણમાં અવતીત ખંડ અનુસાર ભૈરવજીના આઠ રૂપ બતાવવામાં આવ્યા છે. તેમાં કાલભૈરવ તે ભગવાનનું ત્રીજું રૂપ છે. બાકીના જે ભૈરવજીના સાત સ્વરૂપ છે તે અલગ અલગ રૂપ ધારણ કરીને અલગ અલગ નામના રૂપમાં પ્રગટ થયા છે. જેમ કે આઠ ભૈરવ છે, અષ્ટ ભૈરવ કહેવાય છે કે તેમના નામ છે રૂરુ ભૈરવ, સંહાર ભૈરવ, કાલ ભૈરવ, અસિત ભૈરવ, ક્રોધ ભૈરવ, ભીષ્મ ભૈરવ અને મહાભૈરવ તથા ખંડવાગ ભૈરવ. આ ભૈરવના આઠ સ્વરૂપ છે જે મહાશક્તિ સાથે જ રહે છે. જ્યારે પણ શક્તિની ઉપાસના કરીએ છીએ ત્યારે ભૈરવની ઉપાસના પણ સાથે જ થાય છે, કારણ કે જે મહામાયા જોગમાયા છે, દુર્ગા રક્ષક છે, ભૈરવ ભૈરવથી જોડાયેલી છે. અમુક સિદ્ધિનું પણ વર્ણન કરવામાં આવ્યું છે. કાળ ભૈરવની પૂજા બે પ્રકારે થાય છે, રાજસી સિદ્ધ પ્રાપ્ત કરવા માટે અને તામસિક સિદ્ધિ પ્રાપ્ત કરવા માટે, અને તેની પૂજા ઉપાસના પણ અલગ અલગ કહેવાની છે. જે તામસિક મંત્ર, હવન આદિ થાય છે, જે ધર્મ દરમિયાન ભૂત, પ્રેત, પિશાચ આદિને બોલાવવામાં આવે છે અને આ તામસિક પૂજાના ગુરુ હોવા જરૂરી છે, નહીતર આ ઉપરની બાધા શક્તિ છે તે સાધકને ખેંચીને પોતાના લોકમાં લઈ જાય છે એવું કહેવાય છે કે એટલા માટે ગૃહસ્થીઓએ માત્ર કાલભૈરવની સામાન્ય પૂજા જ કરવી જોઈએ. કાલભૈરવની પૂજા ઉપાસના શા માટે? કાળભૈરવને જલેબી, ઇમર ઇમરતી, માલપુઆનો ભોગ લગાવી શકાય છે. ધૂપ, દીપ, નિવેદ આદિ પૂજન થાય છે. જે ભક્તો કાલાષ્ટમીના દિવસે કરે છે તેઓ સવારે વહેલા ઉઠીને સ્નાન આદિ પરવારી ભગવાન ભૈરવના આ વ્રતનો સંકલ્પ કરે. કાલ અષ્ટમીના દિવસે જે ભક્તો વ્રત કરે છે તેઓ રાત્રિએ એટલે કે ભગવાન ભૈરવની સૂર્યાસ્ત સમય બાદ જ્યારે પૂજા અર્ચના થઈ જાય ત્યાર પછી જ ભોજન લઈ શકે છે. ભગવાન ભૈરવની પૂજામાં ખાસ કરીને ધૂપ, દીપ, નિવેદ આદિથી પૂજન થાય છે. પુષ્પ સમર્પિત થાય છે, શ્રીફળ અને દક્ષિણા સમર્પિત થાય છે. મીઠી રોટી બનાવી હોય તો તેનો પણ ભોગ લગાવાય છે. ત્યારબાદ કાળા કૂતરાને અથવા કોઈ પણ કૂતરાનું ભોજન કરાવાય છે, કારણ કે કાલ ભૈરવનું વાહન કહીએ તો એ કહીએ તો કૂતરો છે. કૂતરો જ તેમની સાથે દર્શન આપે છે, એટલા માટે કૂતરાની સેવા અવશ્ય કરવી જોઈએ. કૂતરાની સેવા કરવાથી રાહુ, કેતુ, શનિ સંબંધિત દોષ પણ શાંત થાય છે. જોકે કાલ ભૈરવની પૂજા ઉપાસના કરવાથી સર્વે ગ્રહ બાધા નડતર દૂર થાય છે. નારદ પુરાણમાં કહેવાય છે કે કાલ ભૈરવની ઉપાસના કરવાથી મનુષ્યના દરેક મનોકામના પૂર્ણ થાય છે. રોગ, ઋણ, શત્રુમાંથી પણ મુક્તિ મળે છે. મિત્રો, આમ કાલ અષ્ટમીના કાલભૈરવ જયંતિ મહિમા કાલભૈરવનો મહિમાનો આવેલો છે. હવે આપણે સાંભળીએ કાલભૈરવની ઉત્પત્તિ કથા. બોલો ભગવાન શ્રી કાલભૈરવની જય, બટુક ભૈરવની જય. એકવાર બ્રહ્મા, વિષ્ણુ, મહેશ ત્રણેય દેવ ભેગા થયા અને તેમની વચ્ચે વિવાદ બીકર્યો કે કોણ સર્વશ્રેષ્ઠ છે. આ વિવાદને જુલદાવવા માટે બધા દેવી દેવતાઓ સભા બોલાવવામાં આવી. જો કે સભામાં સર્વે દેવી દેવતાઓ અમુક ચર્ચા વિચારણા પછી નિશ્ચય કાઢ્યું કે તેમાં ભગવાન શિવ અને ભગવાન નારાયણ તો સહમત થયા, પરંતુ બ્રહ્મા સંતુષ્ટ ન થયા. તેમને થયું કે પોતે જ સર્વશ્રેષ્ઠ છે. ભગવાન શિવનું અપમાન પણ કર્યું. આથી બ્રહ્માજી પર ભગવાન મહાદેવ ઘણા ક્રોધિત થયા અને ભગવાન મહાદેવના ક્રોધમાંથી ભગવાન શ્રી કાલભૈરવની ઉત્પત્તિ થઈ. ભયંકર રૂપ ધારણ કરેલા હતા. સ્વાભાવિક છે કે ભગવાન શિવનું એક નામ રૌદ્ર છે. રૌદ્ર રૂપમાં જ કાલભૈરવની ઉત્પત્તિ થઈ પ્રગટ થયા, જેથી મસ્તક સમસ્ત દેવી દેવતા ભયભીત થઈ ગયા. આ શું? ભગવાન મહાદેવમાંથી કયા દેવ ઉત્પન્ન થયા? કાલભૈરવ પણ ગુસ્સાવાળા જ હતા અને તેમની સાથે કાળો કૂતરો હતો. તેમની ઉપર સવાર થયેલા દંડ હાથમાં લઈને ભગવાન કાલભૈરવ પ્રગટ થયા કે તુરંત જ તેમણે બ્રહ્માજી ઉપર પ્રહાર કર્યો. બ્રહ્માજીના પાંચ મુખ હતા, તેમાંથી એક મુખનો ધ્વજ કર્યો.
ત્યારબાદ બ્રહ્માજીના ચાર મુખ રહ્યા. બ્રહ્માજી પણ ભયભીત થઈને કાલ ભૈરવના સમક્ષ પોતાના ભૂલ માટે ક્ષમા યાચના કરવા લાગ્યા. જોકે ભૈરવનો કોપ શાંત થયો નહીં, પરંતુ પરમપિતા બ્રહ્માજી શિવજીને સમક્ષ થઈને ક્ષમા યાચના કરવા લાગ્યા. શિવજીનું પુનઃ પોતાની અસલી રૂપમાં એટલે કે શાંત શિવ મંગલકારી રૂપમાં આવ્યા, પરંતુ ભૈરવના મસ્તક ઉપર બ્રહ્મ હત્યાનો દોષ ચડ્યો, જેથી ભૈરવ તે બ્રહ્મા હત્યાના મુક્તિ માટે વર્ષો સુધી યંત્ર તંત્ર ભટકતા રહ્યા. પરંતુ જ્યારે શ્રી ભૈરવ વારાણસી કાશીમાં પહોંચ્યા ત્યારે ગંગાજીમાં સ્નાન કરતાં જ તેમને પાપમાંથી મુક્તિ મળી. જે પરમપિતા બ્રહ્માના મસ્તકને કાપ્યું હતું તે પાપમાંથી તેમને મુક્તિ મળી. ત્યારથી જ તેઓ કાશીમાં જ સ્થિત થઈ ગયા અને ભગવાન કાલભૈરવ મહાકાલેશ્વર દંડાધિપતિ કહેવાણા. વારાણસીમાં દંડની મુક્તિ મળી એટલા માટે કાલભૈરવને દંડપાણી પણ કહેવાય છે. કાશીમાં કોટવાલ રૂપમાં કાલભૈરવની પૂજા ઉપાસના થાય છે. જ્યારે પણ કાશી જઈએ, ગંગામાં સ્નાન કરીએ, કાશીપતિ ભગવાન મહાદેવને દર્શન કરીએ, આ અન્નપૂર્ણા દર્શન કરીએ ત્યારે કાશીના કોટવાલ ભગવાન શ્રી કાલભૈરવની પૂજા ઉપાસના અને દર્શન અવશ્ય કરવા જોઈએ. ત્યારે જ કાશીની યાત્રા પૂર્ણ થાય છે. કહેવાય છે કે ભગવાન શ્રી કાલભૈરવની ઉત્પત્તિ થઈ જે ભૈરવ ભગવાન મહાદેવના જ એક સ્વરૂપ છે. મહાદેવની પૂજા ઉપાસના કરવાથી પણ એટલો જ લાભ પ્રાપ્ત થાય છે આજના દિવસે, કારણ કે અષ્ટમી તિથિ તે ઘણી ઉત્તમ છે. આમ કાલભૈરવની ઉત્પત્તિ કથા શાસ્ત્રોમાં વર્ણિત છે. કાલભૈરવની પૂજા ઉપાસના આપણે જ્યારે પણ કરીએ ત્યારે એક વાતનું ધ્યાન રાખવું કે ભગવાનની પૂજા ઉપાસના સાત્વિક રીતે સંસારીને કરવી, કારણ કે ગુરુ વગર જો કાલભૈરવની પૂજા ઉપાસના ઘોર ઘોર રીતે એટલે કે મંત્રો ઉચ્ચાર, હવન આદિ કરવામાં આવે તો તેનું પરિણામ અવળું પણ થઈ જાય છે, કારણ કે કાલભૈરવ જાગતા દેવ છે, તે તુરંત જ પ્રાર્થના સાંભળે છે. માટે ભક્તોએ વિનમ્રતાથી કાલભૈરવની પૂજા ઉપાસના કરવી જોઈએ. દેવીના જે એકાવન અથવા એવું પણ કહેવાય છે કે બાવન શક્તિપીઠ કે ત્યાં કાલભૈરવ પણ અલગ અલગ રૂપ ધારણ કરીને દેવી સાથે બિરાજમાન છે, દેવી રક્ષકના રૂપમાં. માટે જ્યારે પણ આપણે કુળદેવીના રૂપમાં જે કોઈ માતા બિરાજમાન છે તેમની પૂજા કરીએ ત્યારે કાલભૈરવની ઉપાસના અવશ્ય કરવી, કાલભૈરવનું નામ સ્મરણ અવશ્ય કરવું જોઈએ, દર્શન કરવા જોઈએ. બટુક ભૈરવના રૂપમાં પણ કાલભૈરવની જ ઉપાસના જ્યાં થાય છે. જેમ માતાની સાથે શ્રી ગણેશ ગણેશજીની અને હનુમાનની બિરાજમાન રહે છે. તે જ રીતે કાલભૈરવ અને બટુક ભૈરવ દર્શન કરવા જોઈએ. પૂજા પાઠ છે, કર્મકાંડ છે તેવા ક્ષેત્રમાં કાલભૈરવનું વિશેષ સ્થાન છે. જો કોઈ પૂજા ત્રુટિ રહી ગઈ હોય તો તેમાંથી મુક્તિ મેળવવા માટે અથવા પૂજામાં કોઈ દોષ થઈ ગયો હોય તો તેમાંથી મુક્તિ મેળવવા માટે પણ કાલભૈરવની પૂજા થાય છે, જેથી પૂજાનું સંપૂર્ણ ફળ આપણને પ્રાપ્ત થાય છે. એવી માન્યતા છે કે શાસ્ત્રોમાં એવું કહેવાય છે કે ભગવાન કાલભૈરવની શનિ શનિના અધિપતિ દેવતા છે. માટે શનિની પીડાથી મુક્તિ પ્રાપ્ત કરવા માટે, રાહુ કેતુ સંબંધી પીડામાંથી મુક્તિ પ્રાપ્ત કરવા માટે, કષ્ટમાંથી મુક્તિ પ્રાપ્ત કરવા માટે કાલભૈરવની ઉપાસના કરાય છે. આ જ શ્રેષ્ઠ ઉપાય છે. શત્રુની પીડાનો નાશ કરે છે કરવા માટે પણ કાલભૈરવની પૂજા ઉપાસના સર્વોપરી કે છે. ક્યારેક ક્યારેક એવું પણ જોવાય છે કે શત્રુ મિત્ર પણ બની જાય છે. ભગવાન કાલભૈરવની કૃપાથી કાલભૈરવનું નામ ઉચ્ચાર, મંત્ર જાપ, સ્ત્રોત, આરતી ઇત્યાદિ કરવાથી મનુષ્ય દૈહિક, દૈવિક, ભૌતિક, આર્થિક સમસ્યાને દૂર થાય છે. કાલિયુગમાં જે હનુમાનજી જાગતા દેવ છે. હનુમાનજીની ઉપાસના તુરત જ ફળ આપનાર છે. તેવી જ રીતે કાલભૈરવની ઉપાસના પણ તત્કાલ પ્રભાવિત બતાવે છે. એટલા માટે જ કાલભૈરવની ઉપાસના સર્વોપરી મનાય છે. આજે ભક્તો ભૈરવજીની પૂજા ઉપાસના કરે છે તે પ્રભુને ફૂલમાળાની, નારિયેલ, દહીં વડા, ઇમરતી પાન, મંદિર અને સિંદૂર, ચૂંદડી, વરખશે, ધૂપ, દીપ આદિ અર્પિત કરે છે. ગ્રહ બાધા આદિમાંથી મુક્તિ મળે છે. કોર્ટ કચેરીમાં કાર્યોમાં જો વિલંબ થયો હોય તો ન્યાય ન મળતો હોય તે પણ કાલભૈરવની ઉપાસના સર્વોપરી મનાય છે. લક્ષ્મીપતિ પ્રાપ્ત લક્ષ્મી પ્રાપ્ત માટે પણ કાલભૈરવની ઉપાસના સર્વશ્રેષ્ઠ. દર્દીઓના નાશ કરવા માટે, ભૂત પ્રેત બધાને શાંત કરવા, સનાતન સંબંધી સમસ્યાઓને પણ અંત લઈ આવનાર, કેતુ સંબંધી પીડામાં તે મુક્તિ દેનાર ભગવાન કાલભૈરવ છે. માટે કાલભૈરવની ઉપાસના દરેક મનુષ્યએ કરવી કરી શકે છે. એવા કાલભૈરવ બટુક ભૈરવ મહારાજને આપને કોટી કોટી વંદન કરીએ છીએ. મિત્રો, મને આશા છે કે આપને આ વીડિયો જરૂર પસંદ આવ્યો હશે. કાલભૈરવ બટુક ભૈરવ મહારાજના મંત્ર જાપ કરી શકાય છે. ઓમ રીમ બટુકાય આપ રુદ્રારાણે કરુ બટુક રીમ અથવા ઓમ રામ રીમ રોમ રીમ રોમ શમ ક્ષેત્રપાલમ કાલભૈરવાય નમઃ અથવા ઓમ કાલભૈરવાય નમઃ, ઓમ ક્ષેત્રપાલાય કાલભૈરવાય નમઃ, ઓમ રીમ બીમ બટુકાય મમ આપત્તિ ઉદ્ધારણાય કરુ બટુકાય બમ રીમ ઓમ ભટ્ટ સ્વાહા મંત્રનો જાપ કરી શકાય છે. મિત્રો, મને સાંભળવા માટે ધન્યવાદ. આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.